નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Nadiad શહેરમાં કોલેરાએ માથું ઉચકતા શહેરના કેટલાક વિસ્તારોને કોલેરાગ્રસ્ત જાહેર કરાયા. શહેરના અમદાવાદી દરવાજા તેમજ શાંતિફળિયા વિસ્તાર ઉપરાંત આસપાસના 2 કિલોમીટરના વિસ્તારને કોલેરાગ્રસ્ત જાહેર કરાયા. શહેરના શાંતિફળિયામાં એક કોલેરાનો કેસ તેમજ આ વિસ્તારમાં હજુ 20 જેટલા ઝાડા ઉલટીના કેસ નોંધાયા. કોર્પોરેશન દ્વારા તકેદારીના પગલાં લેવાયા. પાણીપુરી, બરફની લારી સહિત અન્ય હાટડીઓ બંધ કરાવી. જિલ્લા કલેક્ટર અમિત પ્રકાશ યાદવે જાહેર કર્યું જાહેરનામું.